ભગા દાદા કરતા એ સેવક જલુ ભગત હો, જે અત્યારે હયાતની માલપા ભગતનું સાયલા કહેવાય ને, નગરી રાજ સોવીસીના ધણીનું દરબારનું. તમે મુંબઈના ઝાંપા લગી, દિલ્હીના કિલ્લા લગી જાઓ તો એ સાયલાને શું કે? ભગતનું સાયલા. ભગત છે વાઘરી, એ ભગતનું સાયલા કહેવાય. જ્યારે જલુ દાદા પાકિસ્તાનમાં રહેતા તારે દેવી મેલડી પાકિસ્તાનમાં ઠેઠ જલુ દાદા પાસે જઈને મારા જલુડા હાલને જગ્યામાં કે શું કામ મળે? કે મારો વ્યવહાર લને. અરે મળે તું ગાંડી બની ગઈ, હું તો જ્ઞાની માણા ભગત માણા છું, મારું કામ નહીં. કાલ તું તું એમ કહીશ લાય જનાવરની હું માનતા લાવું, તું મારા જલુડા મને દઈ દે. જલુડાને દેવી કહેશે મારા જલુડા હાલ હાલ હાલ. દેવી લીધી અઠ મેલે નહીં. અહીંયા જલુ દાદા સામે એમ તારે ઘણો સમય દેવી વાંહે વાંહે રખડે, મારા જલુડા નહીં આવે તો કે કાંઈક દુખી થવા માંડ્યા. દેવી સાનું બતાવવા માંડે એટલે જલુ દાદાને એમ થયું કે દેવી મારો ખેદો નહીં મૂકે, પણ મારી સાયલામાં આવીને હું તને કરી શું દઉં? કે મારો ભૂવો થા. અરે ગાંડી બની ગઈ તું, મને હું ભૂવો થવાનું કે હું જલુડો ભૂવો નહીં થાવ, પણ તું કે એ કરી દઉં. કે મારે જો તું મને ભૂવા બનાવવા માંગતી હો તો હિન્દુસ્તાનનો કિંગ અહીંયા સાયલાની જગતમાં નમન કરે અને હું મારી નજરે ભાળું ને તો મને એમ થાય કે મારી દેવી મને ભૂવો બનાવવા માંગે છે. કે મારા જલુડા બોલ કેટલા દીએ લાવું? કે મને તું કે એટલા દીએ. આજથી દી ગણવા માંડ, આજથી હવા મહિને આ સાયલાની જગ્યામાં હિન્દુસ્તાનના કિંગને જો નમન ન કરાવું ને તો તો ભગલા અણદાની દેવી ખુરા માંડણની દેવી કેવો બાપ, દેવી ખુરા માંડણની દેવી કેવો બાપ. ધીરે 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 હવા મહિનાનો સમય પૂરો થયો. ધીરે ધીરે હવા મહિનાનો સમય પૂરો થયો એટલે ઇન્દિરા ગાંધીનું રાજ આવ્યું. ઇન્દિરા ઇન્દિરા ગાંધી એવી માનતા રાખેલી કે માતાજી ભગા દાદાની મેલડી હું જીતીને પાર્લામેન્ટમાં આવું અને હું વડાપ્રધાન બનું એટલે ઠેઠ હું સાયલા આવીશ. આવી માનતા કરી. આ દેવીને ભેગું કરવું ને, આ તો દેવી છે. પોતે ઇન્દિરા ગાંધી સાયલા આવી, જ્યાં જલુ દાદા બેઠા હતા ના જઈને મારે કે બાપા દર્શન કરવા છે માતાજીના. કે ભલો ભલે વાંધો નહીં બેન દર્શન કરી લ્યો.
તમે કોણ છો, ક્યાંથી આવો છો? કે દિલ્હીથી આવું છું, પાર્લામેન્ટમાંથી. હે, દિલ્હીથી પાર્લામેન્ટમાંથી આવું છું. કોણ? કે હું હિન્દુસ્તાનનો કિંગ છું. હે, ભારતનો કિંગ છું. તારે મારા બાપ જલુડાને એમ થયું કે મારી દેવી બોલી હતી, એમ દેવી બોલે. અને એવા જ્યારે હાસા માણા થાય ને અશોકભાઈ, તેથી દેવી હિંમત બોલે મારા વાલા. રોજ ટેકા મૂકે, રોજ પાટ નાખીને બેહી જાય, દેવી બોલે પછી ઠીક મારા ભાઈ આ તો કે નહીં કઈ. તારે જલુડા પાસે દેવી આવી નહીં. મારા જલુડા તું કહેતો ને હિન્દુસ્તાનનો કિંગ, આ હેરિયો ને હિન્દુસ્તાનનો કિંગ. એક લાખ ને પચીસ હજાર રૂપિયા ઈ ટાઈમની માલપા, જલુ દાદાના ટાઈમની માલપા, એટલે એક હો ને પચીસ કરોડ જેવડા એક લાખ ને પચીસ હજાર આવડા હું માતાજીના મઢે મૂકું નહીં, એ પૈસામાં જ ન મૂકું. આમાં કાલ કવા ઉભો છે આ જગ્યાની માલપા હું એક કરોડ રૂપિયા મૂકું કે આ ભાઈ તમારા મીઠા દાદાની દેવીની માનતાના છે, તેમ લઈ લેજો. અહીં પાંત્રી ઉભા થાય. મારા વાત જલુ દાદાને કીધું મારા જલુડા, હે જલુડા લઈ લે લઈ લે. ના મારે માયાના મોહની માલપા તને હું ભૂલી જાઉં. તારે ઇન્દિરા ગાંધીને કીધું કે પૈસા તમે લઈ લો, એક મારી દેવીના મઢે હવા રૂપિયો મૂકો એટલે હું હવા લાખ માની લઈશ. તમને ઈચ્છા હોય તો માતાજીને ગમે સાયો કરીએ. અત્યારે ચાર થંભનો માંડવો સલે ભીડેલો છે, ઇન્દિરા ગાંધીનો કરેલો. અને તેથી જલુ ભગત જ્યારે સૌરગ સીધા ઘણાય પરચા પૂર્યા છે. જલુ દાદાએ એમના દીકરાનો દીકરો ઝાપેથી ખોવાઈ ગયો અને આમ રમતો રમતો દીકરો બાર તેર વર્ષનો દીકરો ઝાપેથી વિયો ગયો. જગ્યામાંથી છોકરો વિયો જાય રમતો રમતો, દેવ થઈ ગયો હોય એને માણા ભૂલી જાય, જીવતું વિયો જાય ને એનું યાર્યું ન જાય. હો ચતુરભાઈ, એ તાજું ને તાજું રહેવાનું, હાલવીને સાંભળે. તારે પોતાનો દીકરો જલુ દાદા પાસે આવીને કીધું કે બાપા, મારો છોકરો આખા રાજની માલપા આખા ગામમાંથી ન જડ્યો, મારી દેવી કાંઈક મને કહેવા ઊભી થઈ, નહીતર એની જગ્યામાંથી મારો છોકરો રમતો રમતો હતાય જાય, એ તો ગમે તેથી દેવીને લાવી દેવો પડશે. કે બેટા દેવી યારે જીત કરવી હોય તો બે બાપ દીકરો કરવી કેવી દીકરાએ કીધું, એ કલાકાર હતા, ગાતા કે આજથી હું ગાઉં નહીં. જલુ દાદાએ કીધું કે આજથી હું ધણું નહીં, ધૂણું નહીં. ધીરે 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 સમય ગયો, વરા બે વરા, અઢાર ઓગણી વરાની ઉંમર થઈ ગઈ દીકરાની. એટલો સમય વિયો ગયો. ચોટીલાની બાજુમાં ઉગરેજાનું ગામ અને ના જલુ દાદા અને પોતાનો દીકરો દોલો ભગત બધા ગયા ના માંડવામાં. જલુ દાદા મઢની માલપા ફૂતા હતા. મારી જેવાન, પરવીનભાઈ જેવાન, ભાઈ બટુકભાઈનો બાબોરી એવાન, બટુકભાઈ જેવાન કલાકારો, પરબતભાઈ જેવાન, ઘણા કલાકારો રંગરાગ કરવા માંડ્યા. જલુ દાદાને ધૂણાવાનું કરવાનું. મધરી રાતની વેળા થઈ ગઈ, રાત ભાંગી જાય, દેવીના પોર આવે. અશોકભાઈ તમને તો ખબર છે, ભુવા ભક્તો કેવા, અમે રાખ માણા, તમે કયો તો અમે ખબર હોય. દેવીના ચાર પોરા આવે, ચાર પોરાની માલપા જે દેવી બોલી તેની પાળે જ દેવું જોઈએ, એમાં છૂટક્યો જ નહીં, નકર દેવી બોલે નહીં. મધરી રાતની વેળા થઈ, જલુ દાદાના મનની માલપા વિચાર આવ્યો, અત્યારે જો નહીં ધૂણું ને તો મારી નાત મનની માલપા ઘાટ કરશે કે સાલું વ્યવહાર, સાલું ભુવા પણ ધૂણ તો કેમ બંધ થઈ ગયું? અશોકભાઈ તમને તો ખબર, અઢાર ઘાટ ગડે. એ મારા રાખની એ દેવી રી, મારી રાખની મૂડી. તારે બધા નાદીલા ગાય રહ્યા એટલે જલુ દાદાએ કીધું કે દોલાને કયો ને થોડુંક ગાય. અઢાર વરાની માલપા જલુ દાદાએ કીધું નતું અને પોતાના દીકરાને કે જાઓ ને કયો ને મારા દોલિયાને ઘડીક ગાય. મધરી રાતની વેળા રાત ભાંગી જીવ જડિયો જપી ગયો, પવન પોરો લઈ ગયો, પાણીના નીર થબી ગયા. તારે જ્યારે માનણિયાનો અને હરખીનો અખેડો જે ઘણી વખત આપણે ગાવી છીએ વાલા, માનણ દાદાના હરખીમાં ઉપર દોયલી વેળા સાઠ વરે ભૂરિયા નામનો દીકરો દીધો. એ હાલતા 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 ભૂરિયાનો તો જલમ થયો અને એ વાર્તા ઉપાડી હુરિયો બાર તેર વર્ષનો થયો અને બધાની માલમાં હુરિયો રમતો હતો. ભીલના છોકરાએ રતન પારેવડાને મારી અને બધાની માલપા સિપાહીઓ તફડતા ભાળી ગયા, ભીલના છોકરા ભાગી ગયા, હુરિયો હાથમાં આવ્યો.
હુરિયા જેવી વેળા રી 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 મારા બાપ બગલાયણ દાની દેવી અઢાર વરાના વાળા વાઈ ગયા, અઢાર વરાના વાળા વાઈ ગયા. એ મારા બાપ હુરિયાની દેવી, મારા બાપ હુરિયાની દેવી, હુરિયાની દેવી. અઢાર વર્ષ દાદા મારે તને સાંભળ્યું આવી ઊભી રહી, આવી ઊભી રહી મારા બાપ હુરિયાની દેવી. અરે મારા દોલિયા, અરે મારા દોલિયા, અરે મારા દોલિયા, મન બગલાની દેવી ને ટપોરો મરાય નહીં, મન હુરિયાની દેવી ને ટપોરો મરાય. અરે મારા દોલિયા, કાલ દીવ ઉગે અને જે જગ્યામાંથી તારો છોકરો જીયો છે એ જગ્યામાં લાવી ન મૂકી દઉં ને તો તમારા હુરિયાના ભાગ દેવી બોલું છું. મારા બાપ લુડા પઈ આવી ઊભી રહી, મને ટપોરા મારે માં, મને ટપોરા મારે માં, મારા દોલિયા, મને વિહમણ થાય, મને ઉગતા લીધી નહીં એડું જાય દીવ ઉગે. મારા દોલિયા, અત્યારે ઉગતાની દેવી ગોતવા જ આવશે. કાલ દી ઉગે અને નવ નો ટેમ થાય, જે જગ્યા ઉપર તારો છોકરો જીયો તો એ જગ્યાની માલપા લાવીને તાજમ ન કરાવું ને તો તમારા હુરિયા મારણા પાસે દેવી બોલું છું. હો મારી મારણા પાસે દેવી બોલું છું. હો મારી નાતીલાને ખબર પડે દેવી બોર્ડ મારી છે. એ ટેમના નાતીલા એને ખબર પડે. દી ઉગ્યો એટલે કોઈ સરદારજી છોકરાને લઈ ગયા હતા અને સાયલાની જગતમાં છોકરાને ઉતાર્યો એટલે એને યાદ આવી ગયું. દરબારને કીધું હયાતમાં હોટલ છે હજી હાલમાં, તમે અમદાવાદ બાજુથી આવો એટલે ડાબા હાથમાં એ હોટલે લખેલું છે જલુ દાદાની કૃપા દરબારે.
એ હોટલે લાવી સરદારજીને ઉતર્યા એટલે દરબારની હોટલે જઈને દીકરાએ કીધું કે હે બાપુ, ગામ કયું છે? કે સાયલા છે. કેમ પૂછવું છે? કે આ સરદારજી રહ્યા ને એ મને અહીંથી લઈ ગયા છે, મને આવવા નથી દેતા. મારું ગામ છે દોલા ભગતરિયા, એ મારા પપ્પા છે. આવી વાત કરી એટલે દરબાર કે હકીકત? કે હા. દરબાર માતાજીને માને ઉગતાની દેવી મેલડીને વાત કરી. કોઈ વાંધો ના, અહીં બેહી જા. બે ચાર બીજા દરબારો બેઠા હતા, એને કીધું કે જોટા લઈ આવો ઘરે. સરદારજી ને બરી બંદૂકે ઘેરી લીધા કે ભાઈ આ દીકરો કોનો, આ ક્યાંથી લાવ્યો? સરદારજી કે અમારો છે. આ જે બોલે છે આઈનો સૌ દોલા ભગતનો દીકરો છો. અને તેથી દરબાર આંગળીએ દોરી બરોબર નવ નો ટાઈમ થયો, જે જગ્યા માથે દેવીએ બોર્ડ માર્યું હતું ને, દેવીનું બોર્ડ કોઈ દી જાય નહીં. ન કરતો દેવી ખોટા બોલી ગણાય મરણા દેવી નું માંડેલું મચ્છા થાય નહીં. પણ એના કાયદામાં રહેવું જોઈએ સતુરભાઈ, અશોકભાઈ, દેવીના કાયદામાં રહેવું જોઈએ. નાનજીભાઈ, જે માણા કાયદે નથી રહેતા એ દખી થાય છે. અને દેવીના કાયદા, દેવીની ગતિ બહુ નિયારી છે. જે માણા વેણ સમજી અંદર ઉતારી એ નસે નસની માલપાઈ વેણ ધોળવા મળે ને તારે એને ખબર થાય છે કે આવડો વેણ રહ્યો ને એ મને લાગુ પડે છે. એવા માણા અને અત્યારે હયાતની માલપા જલુ દાદાની મૂર્તિ માતાજીના મઢની હામો હામ છે. શું કામ બેહાડે ખબર? દેવીએ કીધું કે મારા જલુડાને આ થાંભલીએ બેહાડો અને મઢનું બારણું હામો હામ છે, મારું બારણું દી ઉગ્યામાં ઉઘાડે એટલે મારા મેલડીના જલુડાના રોજ દર્શન થાય. એ કઈ નાની એવડી વાત નથી. દેવી એમ કહે છે કે મારા એને દર્શન કરવા છે, મારે દેવીને મારા જલુડાના દર્શન કરવા છે. એના વ્યવહાર ગવાય વાલા.
શેઠા પાળિયા હાટુ બાજી અને વાલા વેરી થઈ જાય, આમાં મળ્યા બોલાવે નહીં. એ કુટુંબ એ ભાઈઓ ન કહેવાય. વાલા શું કે છે?